તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો બધાને. જય માતાજી, જય રામાપીર. આજે છે પંદરમી ઓગસ્ટ, એટલે આજે આપણો વિડીયો ચાલુ થાય છે રાષ્ટ્રગીતથી. જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માંગે, ગાહે તવ જય ગાથા.
નાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉચ્છલ ગંગા, ચલ યમુના ગંગા બીચ. ભૂલાઈ ગયું, આપણે ભૂલી ગયા. આશીષમાં
જનગણ મંગલ ગાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, જય હે જય હે જય હે જય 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 હે. તો હાલો મિત્રો, આપણા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
બન્યા રહેજો. તો આજે હાથેમ છે તો બધા ક્યાંક જઈ છીએ, તો અમારા વિડીયામાં એન્ડ સુધી પણ બન્યા રહેજો. તો મિત્રો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ વિપુલભાઈની એની વાડીએ અને કીધું નીકળ્યા હતા તો દાદાની ખબર કાઢતા જ આવી અને જવી. તો અત્યારે અમે બધા જો બેઠા છીએ અને બહુ મજા આવી. તો અમે બધા બેઠા છીએ અને હા
હા, આશાબેન ની આવ્યા છે તો અમને એમ થોડુંક સારું લાગ્યું કે નહીં, આશાબેન ની આવ્યા છે તો મજા આવી. આજ હાથમ છે એટલે તો આશાબેન ની ઈ મેળામાં જવાના છે ને અમે જવાના છે, પણ હજી અમે તૈયાર નહીં થયા. પણ તૈયાર થવીને અમે કયા મેળામાં જવી ને આશાબેન ને ઈ કયા મેળામાં જાય કે હજી ખબર નહીં. આરે તો નથી જવાના, નોખા નોખા જ જવાના છે નહીં આશાબેન?
હા હવે ક્યાં જાવી એનું નક્કી નથી, પણ અહીંથી તો નીકળ્યા છીએ ને બધે જો આજે તો વિપુલભાઈની એની વાડીએ બેઠા છીએ. કા વિપુલભાઈ?
હા, આજે વાડીએ આશાબેન ને એ જગદીશભાઈ આવ્યા એટલે ખૂબ આનંદ થયો કે ભાઈ ના ના સારું કહેવાય. આજે અમારા સબસ્ક્રાઈબર હતા, હગા હતા, અમને મળવા આવ્યા અને હાથમને જેવો તહેવાર હતો એટલે અમે બધા બેઠા હતા અને એ કરિયાણા ખેતરમાં જો અહીં પોગી ગયા છે અને હવે આગળ એ મેળામાં જાય છે. અમે એવો ધીમો ધીમો પ્લાન કર્યું, બહુ ખાસ પ્લાન નથી કરતા કે જવું જ છે, કારણ કે અમારે થોડુંક વસાળ કામકાજ એવું છે એટલે નક્કી નથી એવું. કદાચ જઈશું તો આગળ તમને બ્લોકમાં બતાવશું.
સબસ્ક્રાઈબર છે તો આપણે મળવા આવ્યા છીએ, માવા પાણી ખાધા અને હવે પછી આપણે જઈશું આગળ ફરવા. ક્યાં જવાના છીએ તો હજી અમને ખબર નથી, તો બન્યા રહેજો આપણા વિડીયોમાં.
અમારી ચેનલનું નામ છે જયદીપ શિયાળ, અમારી ચેનલ છે, તો એમાં પણ જાજો અને ચેક કરજો. આશાબેનની એની ચેનલમાં તમે જોતા હોય એટલે, અને થોડો થોડો સપોર્ટ કરજો આશાબેનને કરો એમાં અમને કરજો. અને આશાબેનને એની સપોર્ટની જરૂર છે અને અમારે પણ સપોર્ટની જરૂર છે, બધાને સપોર્ટની જરૂર હોય.
તો મિત્ર વિપુલભાઈની વાડીએ જો પણ બહુ મજા આવી અને બધા બેઠા છીએ. તો હવે આપણે અહીંથી પણ નીકળશું. તો હવે આપણે હાલો બધા જવી. તો અમે અત્યારે તો જો અહીંયા મેળો ભરાણો છે લાલકા શીતળામાનો, તો અમે એના પગી ગયા છીએ.
અને આમાં આપણે પિયુષને પણ ગોતવાનો છે. આમાં પિયુષ સવારનો વહી આવ્યો છે.
તો મિત્ર, પિયુષે પાડી ના, તો પિયુષ તો અમારો જડી ગયો. એ કે મમ્મી તમે જઈ આવો. તો હવે આપણે છે ને ધીમા ધીમા હાલતા પાછા થઈ જઈશું.
આજ તો જો અહીંયા નાનો એવો મેળો વચમાં આવ્યો છે, પણ અમે આમ જાતા તો તો અને બના રહેજો. તો હજી આપણે ક્યાં જઈએ એનું હજી તો નક્કી નથી, પણ ખબર પડશે તમને અમે ક્યાં જવાના છે.
ત્યાં જઈને બધાને ખબર પડશે. થોડુંક સબસ્ક્રાઈબ કેવું કહેવાય, સરપ્રાઈઝ છે.
તો મિત્ર, અત્યારે આપણે છે ને સોમલ પરના રસ્તા પાસે પહોંચી ગયા છીએ ને ના એક નિશાળ છે અને ના ઊભા રહી ગયા છે અને ના બધાએ પોરો ખાધો છે. તો હવે એમ થાય આ બાજુથી કઈ બાજુ જવી, સવારના જ એવા ઓલા સડી ગયા છે ને કઈ ખબર નથી પડતી હવે ક્યાં જવું ને ક્યાં ન જવું. તો હજી તો ક્યાંય ગયા જ નથી. હજી તો વાટમાં એક નાનો એવો મેળો આવ્યો હતો, એ ખાલી મેળામાં છોકરાને પિયુષના હતો તો એને ગોત્યો અને પછી હજી તો ખબર જ નથી ક્યાં જવાના છે. તો એન્ડ સુધી હજી બન્યા રહેજો, હોય ક્યાંય જતા નહીં. એમે તો જો તડકાના આમ પલળી ગયા, એટલી ગરમી થાય છે અને વરસાદ આવે એવું થઈ ગયું છે અને તડકો તો તડકો કહેવાય એવો તડકો છે. તો હાલો હવે આપણે અહીંયા હજી તો ઊભા છીએ, હજી ક્યાં જવી ને પછી મળશું. તો જો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ ભડલી અને હવે અહીંયા આવીને થોડોક નાસ્તો કરી લેવી. આ બધા નાસ્તો કરે છે તો તો હાલો બધા નાસ્તો કરવા. તો મિત્રો, મોટું કાકા પહોંચી ગયા છીએ અને નાસ્તો કરવી છે, તો બધા હાલો નાસ્તો કરવા અને જે બન્યા રહેજો અમારા વિડીયો.
હજી આપણા વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. હજી તો આપણે ઘણું ફરવાનું છે.
જે જે આથાણી પહોંચ્યા છીએ અને બધા કાકડી ખાવી છે, નાસ્તો કરવી છે અને આ બધા કાકડી ખાઈ ભૂખ્યા થઈ ગયા, નાસ્તો કરે છે કાકડીનો.
તો ફાઇનલી મિત્ર, આપણે પહોંચી ગયા છીએ બિલેશ્વર અને જો ધીમા ધીમા દર્શન કરવા મંદિર પર પણ હેલા જ આવી છે. ને જો અહીંયા મોટી જબરી નંદી ભરી છે. મિત્ર, હવે આપણે દર્શન કરી લેવી અને તમે પણ કરી લો. જાય કિરણબેન ને એ બધા છે ને તો અહીંયા શીપ ને ગોટા ને ભૂંગળા બટેટા એવું છે અને આપણે અહીંયા લારીયા ઘડીક બેસી ગયા છીએ. અને
અહીંયા જો મારા બનેવી એ ડોડાની લારી કરી છે અને અહીંયા વેચવા ઊભા રહ્યા છે. તો બધા મીરા હાલો ડોડા ખાવા. જો અમે તો હવે ડોડા ખાવી છીએ, બહુ ભૂખ્યા થઈ ગયા છીએ. તો આ બધા ડોડા ખાવા માંડ્યા છે. અહીંયા તો આ સફેદ રહી આમ જો બહુ શરમાય છે. એના બચ્ચા છે.
દશા છે. ઝાડવા માથે બગલા વીમાય કે ન વીમાય, કોમેન્ટ કરીને કહેજો. આ ઉંદરડી કાચરા ખાય, કાચરા ખાટા કાચરા ન ખવાય, એવા આંસકા ઉપડી જાય.
એમ નકરું એવું ખાતા જ થાય.
તો આપણે મિત્રો આવ્યા છીએ બિલેશ્વર.
અહીંથી બધા શરણામાં ઘટી જાય છે અને જો આ વહેતી નદી છે અને આ નદીમાં એમ કે આમાં બધું રાખડીયું ને એવું અત્યારે ઘણા પધરાવી દીધું છે.
તો બધા એમ કહે છે કે આ નદીમાં સ્નાન કરવી એટલે કે કે પાપ ધોવાઈ જાય બધાના, એવી આ નદી છે.
તો મિત્રો, હજી આપણા વિડીયોમાં બન્યા રહેજો. આપણે હજી આગળ આપણે હજી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો કે આપણે બધે તમને મેળામાં પણ આનંદ કરાવશું. તો આવો કાંઈક મેળો થયો છે, તો બન્યા રહેજો આપણા આપણા મેળામાં. તો જો અહીંયા બધા ખરીદી પણ કરે છે, બધા આપણી હારે આવ્યા એ બધા છે. હાલો, તો જો અહીંયા દડા ને એવું લેવો છે દડો.
તો આપણે એક લીધો છે અત્યારે. મને આ દડો બહુ ગમે છે એટલે એક દડો લેવો છે. કલર કયો સારો છે? આ સારો છે કે કે પછી આ? આવડે આ જ મને ગમે છે એટલે આ જ લેવો છે. તો આ ઢોલકી બહુ સારી છે અને એક આ ઢોલકી પણ મને ગમે છે, તો એક આ ઢોલકી આપણે લઈ લેવી છે. દિશા, લેવી છે? હે, તને આ ગમે છે? દિશાને ભાઈ આ ગમે છે. ઈ આ ઢોલકી લેવી તો એક આ ઢોલકી લેતા જઈએ. આ સોડિયો ક્યાં ગયો ભાઈ? છોકરીઓ છે ને? તો એક આ કાસબો લઈ લેવી છે. કાસબો સારો છે. આજ તો રમકડાના ઠેલા ભરી લીધા છે. તો હાલો આપણે કાંઈક બીજું લેવા જઈએ. આ કાસબો તો લઈ લીધો છે. એ ગોટા લઈ લેવી. ગોટા ખાવા છે. હાલો તમારે. તો મિત્રો, તો આવો કાંઈક બધો મેળો છે અને આમ નાનો એવો મેળો છે, એટલે બહુ મોટો નથી, નાનો એવો મેળો છે. અને આ બધા જો હવે આપણે જઈશું પાછા. ગયા તા નહીં ને બિલેશ્વર, તો બિલેશ્વર નહીં, હિંગોળગઢ. તો પાછા આપણે હિંગોળગઢ જવાના છીએ. તો એન્ડ સુધી જ અમારા બ્લોકમાં બન્યા રહેજો. તો આપણે હવે તો ના જઈને જ મળશું અને અહીંથી થોડુંક તમને બધું બતાવી દઉં છું. તો જો આવું કાંઈક બધું છે અને આપણે હવે હિંગોળગઢ સિવાય કંઈ મળવાના નથી, હિંગોળગઢ જઈને જ આપણે મળશું. મિત્રો, જો અમે હિંગોળગઢ આવ્યા છીએ, પણ આમાં અત્યારે બંધ છે અને જવા દેવાની ના પાડે છે. તો મિત્ર, અહીંયા કેટલા પણ માણસો છે એ બધાને જવાની ના પાડે છે, એટલે બહુ માણસો હતા, પણ બધા એવું બિચારા હો મોકે પાછા બધે જ્યાં જવું હોય એના વ્યા જઈએ છીએ. તો મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ જસદણ અને જસદણ આવીને તો હવે જ્યુસ પીવી છે બધા ફ્રૂટના. લે લેવી છે યસ કર. તમારે બીજો ગ્લાસ કયો નહીં ભાઈ નથી. બહુ મસ્ત છે. તો બધા અહીંયા કોક દી જસદણમાં આવો તો જ્યુસ પીવા આવજો, જ્યુસ બહુ મસ્ત બનાવે છે.
તો ફાઇનલી હવે આપણે પહોંચી ગયા છીએ જસદણ. ને જસદણ જો અહીંયા જે આઠેમ હોય એટલે આઠેમના દિવસ બધે જો આ શણગારેલું પણ કેટલું મસ્ત મજાનું સુંદર છે કૃષ્ણ. અને કાલે આઠેમ છે એટલે બધું એ શણગારી વાળું છે. તો જો આનો વ્યૂ કેવું બહુ મસ્ત આવે છે. અને જો આ બધું આમ વરસાદી વાતાવરણ થઈ ગયું છે અને આપણે ધીમે ધીમે પણ હજી હાલ્યા જઈએ છીએ. તો જો આ બધું આ છે ને સામે બતાવીને એ એમ કે જૂનું મંદિર છે, રામજી મંદિર. જો આવડું આ રામજી મંદિર જૂનું છે અને અહીંયા પહેલાં તો ઉજવતા હતા અને રામનો જન્મ. તો હવે તો જો અહીંયા વિશ્વાસના કપડાં લેવા પહોંચી ગયા. કેટલા મસ્ત કપડાં છે નાના બાળકોના, બહુ મસ્ત મળે છે. ને અહીંયા કુર્તી ને એવું પણ છે. તો આપણે ધીમે ધીમે બધુંય તમને બતાવી છે. તો અહીંયા તો આમ જો શૂઝ બૂટ કેટલા મસ્ત છે. તો ધીમે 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 તમને બધુંય બતાવતા જવી. એકથી એક સળિયાતા છે. તો જોઈ શકો છો તમે આમ જો વૈશુબેને લઈ લીધા સંપલ.
ઢગલે ઢગલા સંપલના એ. આમ જો મિત્ર, કેવા મસ્ત નાના બાળકોના પણ સપલા છે. જો કેવા મસ્ત બૂટ છે અને આમ ઢગલે ઢગલા નકરા. આમ જો વિસા, તને શું ગમ્યું? આમ જો એમ પપ્પાને બધા આટે આટા વૈસું ને બધા મારવા માંડ્યા. આમ જો
મિત્રો, આવજો જસદણમાં ખરીદી કરવા માટે. પબ્લિક બહુ મસ્ત મજાની બજાર છે.
તો હવે આપણે ધીમે ધીમે પાછા પણ ઘર બાજુ હાલતા થઈ જવી છીએ અને વચમાં કાંઈક ગમશે તો લેતા જઈશું. હજી તો ધીમે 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 ચાલ્યા જવી છીએ. પિયુષના પપ્પા હવે બૂટ લઈ છે તો જો એ નથી ગમતા એટલે મોઢું થોડુંક આમ મૂડમાં નથી.
તો મિત્રો જો અત્યારે જસદણથી નીકળ્યા અને થોડાક હાલ્યા કે ગોખલાણાથી ચાર કિલોમીટર છેટા સિવિકા વરસાદ આવી ગયો છે અને અહીંયા વાડી છે તો વાડીમાં બધા બેઠા છે. ઘાણો લાગે છે પણ ના ઘડીક બેસી ગયા છે તો ઘડીક કે બધા બેસી જાય. કીધું વરસાદ આવે છે તો વરસાદ રહી જાય કાં સુધી બધા બેસી અને પછી આપણે નીકળશું ઘરે.
નથી આવી, નથી આવ્યા.
જો તો તૈયાર હોય તેમ થાય, માથા બાથા વળવે.
હવે વરસાદના કાંક જો આ દેશી જુગાડ આવા કાંક કર્યા છે. અને હવે મિત્રો જો મારે તો રેનકોટ છે એટલે મારે કાંઈ ઉપાધિ નથી, ગાડી હાંકવા વાળાને તો રેનકોટ જઈ આવડા બધા ઠરશે જો વરસાદના.
તો મિત્રો વરસાદ આવી ગયો એટલે આપણો વિડીયો અહીંયા થાય છે પૂરો.